સાડા ચાર ના સાડા ચાર ના અમે લોકો ચાલવા નીકળી ગયા છીએ, બરાબર છે?
સવારમાં. હા
આગળ અમારો રથ જઈ રહ્યો છે અહીંયા, બરાબર? ગાંડી જઈ રહી છે અત્યારે તો જો મજા આવશે હમણાં બોલાવું. ઓ ઘાયલ, હા જોઈને તમારી ગાંડી.
હા, તો મને શરીર એકદમ તૂટ્યું યાર, અને તાવ અહીં બેઠો ને પછી તો ઠંડી લાગી મને.
ધીમે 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 ચાવ આવે.
ગાઈસ, વરસાદ વરસાદ. ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. દિવસ નંબર બે, સવારના પાંચ વાગ્યાના ચાલીએ છીએ. તમે કિશનના બ્લોગમાં જોઈ જઈ છે કે સાવ અંધારું હતું, તો મારા ફોનમાં ચાર્જિંગ હતું ને એટલે મેં મારામાં બ્લોગ નથી લીધો. શરૂઆત કરી દીધી છે અત્યારથી. સવારે પાંચ વાગે નીકળ્યા હતા અને અત્યારે ચાર કિલોમીટર મેં કાપી લીધું છે. અમારો રથ છે આગળ અને કિશનભાઈ વાહે વાહે ચાલ્યા આવે છે પાછળની સાઈડથી. એવું બધું છે સાહેબ. ગાઈસ, બહુ મજા આવી રહી છે ચાલવાની, પણ ધીરે ધીરે હવે જોઈએ. કાલના દિવસ તો બહુ વ્યવસ્થિત શાંતિ રીતે ચાલી ગયા ભાઈ તું. હવે આ દિવસે જોઈએ શું થાય કે શું નહીં. કાંઈ નહીં, ચાલો મળીએ આગળ. જય અંબે.
ઘાયલ શાયર અત્યારે આપણી સાથે છે. સવારના પાંચ વાગ્યા છે, બરાબર? અને ચાલવાનું ચાલુ કર્યું છે.
અમે ચાલવા નીકળી ગયા છીએ ગાઈસ સવાર સવારમાં.
સાડા ચાર ના સાડા ચાર ના અમે લોકો ચાલવા નીકળી ગયા છીએ, બરાબર છે?
હા
આગળ અમારો રથ જઈ રહ્યો છે અહીંયા, બરાબર? અને સાઉન્ડ આવે છે એટલા માટે અત્યારે અત્યારમાં સવાર સવારની પહેલી ક્લિપ એકદમ શોર્ટ છે, બટ આજના દિવસની અંદર ક્યાં જવાનું છે હમણાં થોડી વાર રહીને હું તમને કહીશ કે કયા રૂટ ઉપર થઈને અમે લોકો જઈ રહ્યા છીએ, બરાબર છે? બોલ મારી અંબે, જય જય અંબે. ભાઈ લલકારેલો જાય છે, એને ખબર નથી. ઓ ઘાયલ, ઓય હાલો, હેડ્યો હેડ્યો ખરો. હા, ગાંડી જઈ રહી છે અત્યારે તો જો મજા આવશે હમણાં બોલાવું. ઓ ઘાયલ, હા જોઈને તમારી ગાંડી, હા તમારી ગાંડી. હે શું થયું ભાઈ? આબરૂ હો. હા
ગાઈજીસ ગાઈજીસ, બાર વાગી ગયા છે બપોરના અને માથે સૂર્યનો તડકો છે. બધાય વાહે રહી ગયા છે અને તમારો ભાઈ ધીમે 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 બધેથી આગળ આવેલો જાય છે. હવે અમારે એક જગ્યાએ પહોંચવાનું છે, ત્રણ કિલોમીટર બાકી છે. ત્રણ કિલોમીટર અમે જમશું બધા સાથે. અમે હું ત્રણ કિલોમીટર એટલે એ છ કિલોમીટર, એ લોકો પાછળ આવે, એ લોકો પહોંચી જાય પછી સાથે જમશું. ચાલો ત્યારે મળીએ.
ભાઈ
છાવા કેમ આવું કરે છે?
છાવાની છાવા થઈ ગઈ છે તારે.
ના ના, એમ ના.
મારે તને ઓલા છાવામાં ઓલો કવિરાજ આવે ને એમ તને મારે કેવું પડે
ખબર નહીં મને એકદમ આપણે ત્યાંથી ઊભા છે ને ભાઈ,
ઢીલો પડ્યો ને મેં કીધું હું હું હાલું છું ને આ કેમ ઢીલો
હા, અને મને શરીર એકદમ તૂટ્યું યાર. અને તાવ અહીં બેઠો ને પછી તો ઠંડી લાગી મને. ધીમે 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 તાવ આવ્યો. હા, તાવ ક્યાં તાવ આવ્યો મારે એવું.
तो गाइस ये छावा ब्रेड वाले का छावा खा रहा है गोली, आप देखो કેમ ચમ થયું ભાઈ? હું પાવર નહીં કરતો, ખાલી કહું છું તમને, કેમ કે મને આ ગોળી પીવી પછી તું વાહે પડી જાય પછી.
થાક મારો ભાઈ, થાક.
થાક થાક હું સમજી શકું છું, આગલા દિવસનો થાક છે ભાઈ.
આગલા દિવસોનો
એ પી લીધી છે દવા Dolo six hundred full power, પૌવા બોવા એનર્જી પાવર, પૌવા બોવા ચા બા ઠપકાર લીધી છે. અને હવે બંકો હાલશે ને, હાલવા માંડી ભાઈ ધીરે ધીરે.
ચાલો ખાલી લેવી બીજી ડીશ એક ચમચી ખાવી, પેલું ખરાબ લાગ્યું છે ને ગળી, મને ગોળી ચડે ચીડ એક નંબર.
હા ખાઈ લે ખાઈ લે, બીજી વાત નહીં. ગાઈસ વરસાદ વરસાદ જોવો ખાલી ગાઈસ, તમે ખાલી વરસાદ જોવો રોડમાં છે અને આ વરસાદમાં અમે હાલ્યા જાય છે, કાંઈ ઘટે નહીં એમ. મોજ મોજ મોજ. વાઘ આવ્યો ભાઈ.
હે આયો સાહેબ બોલવા વાઘ આયો.
હા હા હા, આવ્યો આવ્યો આવ્યો.
વચ્ચે તું વચ્ચે આવતો રે, વચ્ચે તું વચ્ચે જતો રે.
વચ્ચે આ કે ને મારે સ્પીડ પકડવી પડે.
નહીં નહીં આતાર તો નહીં જાય, ધીમો ધીમો જાય.
આગળ આવીને કહો એટલે કમ્પ્લીટ સંભળાય બધું.
ગાવા નહીં, શાયરી બોલવાની છે.
એટલે કમ્પ્લીટ સંભળાય કે
બધા ગવરાવીને જ રે અમારી પાસે. કાલના વાહે પડી ગયા.
કાલના પડી ગયા.
એટલે બાપુ ક્યાં છે?
જો ઓ મોદી છે ને નેવું ટકા તો દિલના ઘાયલ જ છે, તું તારા ઘાયલ નહીં જ બોલજે. હે હજુ એવો વરસાદ ગાજે છે ભાઈ, સાંભળો ખાલી. અહીંયા બંધ રથ છે.
લોગ માથેરાન જાતે હમ અંબાજી આતે.
હા હે ભાઈ,
કીધું આગળ આવી જાઓ
શાયરી શાયરી આગળ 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 આગળ. તાવ આવી ગયો છે મને સખત નો.
જો જો ભય થઈ ગયો એનો.
હે
ઘાયલની મહેફિલ વિથ બારિશ.
હમણાં ના પાડતો હતો.
ના ના એને લઈ આવો પેલા, આગળ લાવો તો જ ને કરે. આ આવું પણ
સાહેબ આબુ પડે જલીલભાઈ, દિલની વેદનાનો મોણ. જલીલભાઈ, કાલ રાતે મને ઊંઘતા ઊંઘતા જે શાયરી કીધી ને ભાઈ, અડધો કલાક તો ઊંઘ ના આવી. થોડી વાર વિચારવો પડ્યો
આગળ લઈ જાઓ ઘાયલ ને.
સાહેબ જેવો રેનકોટ
ભાઈ, પર રહી ગયો છો અમે.
મુનિયા લાલ
આ
જલીલભાઈ,
હો જોતો ખરા.
વરસાદમાં
જલીલભાઈ જોઈને તમે બધા લો.
ભાઈ તાવ ઓલરેડી બીજી વખત ચડ્યો છે મને. મોડાસા પહોંચવા આવ્યા છીએ અને
કાજલ મહેરિયાએ મારા માર્યો કોપીરાઇટ ગાઈસ.
કાજલ મેરી આવી કોપી.
કાજલબેન આવું ન કરો તમે હાવ.
હે
મેં કઈ ખરાબ થોડું કર્યું તમારે.
કાજલ બેને કોપી સાઈડ માર્યો તને? કઈ વાંધો નહીં ગાઈઝ. એકચ્યુઅલીમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ ઓલમોસ્ટ જ્યાં તમને દેખાય છે આગળ સિટી, એ છે મોડાસા. અને આજે અમારા લોકોને જવાનું છે જનાલી. આવતીકાલે જનાલીથી સવારે નીકળશું એટલે સાંજે આઠ વાગ્યા અરાઉન્ડ અમે ઈડરથી પાંચ કિલોમીટર પહેલાં બડોલી રોકાવાના.
બે દિવસનો શેડ્યુલ છે અમારો આ, બરાબર. હાલ મોડાસા ચોકડી પર જઈને આરામ કરવાની ગણતરી છે. સવારમાં પાંચ વાગે ઉઠ્યા, અત્યારે કેટલા વાગ્યા બ્રો? સાત વાગ્યા છે. કોન્સ્ટન્ટ નોન સ્ટોપ અગિયાર કિલોમીટર કાઢ્યું છે. કટ થઈ ગયું છે અમારાથી, બરાબર.
અગિયાર કાપી નાખો આપણે હવે.
તો અગિયાર કિલોમીટર કાપ્યું છે આપણે, ત્યાં જતા બાર થઈ જશે મોડાસા.
તો
ચલો ભાઈ,
આ ભાઈ ઊભા નહીં રહ્યા મોડાસા.
હે મોર બોલે
હવે અહીંયા બેસી ગયા છે ને એટલે અહીંયા બેસી ગયા ને એટલે આગળ નહીં ઊભા રહ્યા.
મોડાસા ચાર કિલોમીટર અંદર આમ પેટ્રોલ પંપ છે, ત્યાં ઉભા રહે આરતી કરવા. ભાઈ લોગ, દાલ બાટીનો પ્રોગ્રામ છે, બરાબર છે. સુરેશ અંબાલાલ,
ના ભાઈ ગયો યાર, ના ભાઈ ગયો, દાળ બળાઈ દો.
હે કેમ તમે બનાવી?
જોઈ લે.
સરસ.
મારે ફોન લેવા જાવ ગાઈસ, મારો ફોન છે ચાર્જિંગમાં, એટલે આ ક્લિપમાં હું બોલું છું.
હે ભાઈ
આ મારું આજ પહોંચી ગયા છે ને આજે અમારું જમવાનું આમ સુરેશ અંબાલાલ બનાવી રહ્યા છે,
સુરેશ અંબાલાલ બનાવી.
દાળના માસ્ટર. બસ ને કાઢી ને કાઢી ને કાંઈ વાંધો નહીં.
તમને નહીં ખબર? આબરૂ ગઈ હો.
આબરૂ હો.
અરે યાર ભાઈ, તને કોણ ના ઓળખે?
અરે અરે વડીલ,
ચલો ભાઈ સરસ. મારે ખાવો ના ખવાય તો મારે. તો ભાઈ લોગ, આજના દિવસનું અડતાલીસ ઓગણપચાસ કિલોમીટર કાપ્યા પછી અમે લોકો અત્યારે ડેટા અપલોડ કરી રહ્યા છીએ.
એકચ્યુઅલીમાં ડેટા અપલોડ કરી રહ્યા છીએ ગાઈસ.
બહુ સ્ટ્રગલ છે ભાઈ.
એકચ્યુઅલીમાં ઓમ છે, બહુ સ્ટ્રગલ છે ભાઈ.
ઓમ
આજે વરસાદ, મને તો તાવ, તડકો, અરે ભાઈ સાહેબ, હે
ઓમ જોવે છે ડોલો. વરસાદ, આ હા વરસાદ દી હતો ને, આ વરસાદનું કઈ વર્ણન ન થાય એમ નથી.
વર્ણન થાય એવું નથી. એ લોકો આગળ ક્લિપ જોશે, અમે ચાલુ વરસાદમાં પણ એમના માટે ક્લિપ શૂટ કરીએ.
મારા મેં જો તેમાં જોઈ લેજો, હું દેખાવ છું. તમે કહેતા નહીં એમ કે એકચ્યુઅલીમાં મારે ચાર્જિંગ નહોતું ને તો મારે ક્લિપ ઓલી નથી, એટલે હું કિશનભાઈ એક જ છીએ. તમે ઓલું યાર please request from my heart.
yes, so guys, જ્યારે કાલ તમે વ્લોગ જોતા હશો ત્યારે અમે લોકો નીકળશું જનાલીથી બડોલી જવા માટે. બડોલી ઈડરથી પાંચ છ કિલોમીટર પહેલાં છે અને ભિલોડા થઈને અમે લોકો કાલે જવાના છીએ, બરાબર છે. કાલે બપોરનું અમારું જમવાનું ભિલોડા છે અને સાંજનું જમવાનું અમારું બડોલીમાં છે. સો આજના દિવસ માટે તો આટલું જ. સો કષ્ટ વગર ભક્તિ નથી થતી ને ભક્તિ કષ્ટ વગર નથી મળતી.
હા, અને શક્તિની ઉપાસના છે, જેના જેનાથી ન થાય.
હે ગયેલ? હમ
શક્તિ શક્તિની ઉપાસના હવે અઘરી છે. તમે ઘરે જઈને માને રીઝવીને એ વસ્તુ બહુ અલગ છે.
હા,
એટલે જ કીધું, કોઈ કવિએ કીધું છે કે માથી મોટું કોઈ નહીં, પછી ભલે ને ખુદ જળધર કે જગદીશ, અહીંયા તો હવ કોઈ નમાવે શીશ, એ અમારી અંબા આગળ હાલ્યા.
ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ. સો ઘાયલ
ગાઈસ, જમી લીધું છે અને સ્પેશિયલ તમારા માટે પથારી અમારી વ્યવસ્થિત કરેલી, ઓલાવાળી શું કહેવાય, ખાટલામાં વ્યવસ્થિત ગાદલા બાદલા નાખેલા. તમારી ક્લિપને ખાલી અમે ગૂગલ ડ્રાઈવ કરવા હાટું, એડિટરને મોકલવા હાટું અહીંથી પાંચ કિલોમીટર જાય છે ગાડી લઈને, કે તમને સવારે વ્લોગ મળી રહે. જો કિશનભાઈ ગાડીની અંદર એ જ કહે છે એવું છે. મસ્ત જમી લીધું છે આજના દિવસમાં. આહ માં વાત પૂછો માં ઘાયલભાઈ, ભાઈ પાર્ટી ના. હું ગાઈઝને કહું છું, મેં કે અમે જમી લીધું છે. જમીન મેં કીધું ખાલી તમે કાલ સવારે જોઈ શકો આટલા થાક પછી અમે પાંચ કિલોમીટર આગળ ટાવર આવીને સ્પેશિયલ ગૂગલ ડ્રાઈવ કરવા માટે જાય છે. આનાથી વધારે પ્રેમ કોણ કરી શકે યાર? અને તમે એક ભલામણા કોમેન્ટ ને સબસ્ક્રાઇબ ન કરો યાર, દિલ તૂટી જાય. હા.